તમે આજે વોટ્સએપમાં સ્ટેટસ મૂક્યું છે, ઈસરદાન ગઢવીનો એક વિડીયો છે અને તમે એવું કહ્યું કે હવે સમય આવશે કે એવું કંઈક લખ્યું છે, એટલે તમે હવે શું કહેવા માંગો છો?
હા, એ મેં આ એટલે લોકો મને મેન્શન કરે, મેં મેન્શન કર્યું છે.
હમ
હા,
એટલે દેવાયત ખવડ માટે જ મૂક્યું છે?
ના, શું એટલે સમજ્યો નહીં.
તમે એક સ્ટેટસ મૂક્યું છે આજે જેમાં સ્વર્ગસ્થ ઈસરદાન ગઢવી છે અને તમે તમારા શબ્દો પણ લખ્યા છે, એટલે આ મેસેજ તમે દેવાયત ખવડને પણ આપ્યો છે, કારણ કે
ના, એવું નથી, મેં મારું સ્ટેટસ એમની જ મૂકેલું છે.
ઓકે, તો આ માથાકૂટ છે એ અહીં અટકી જશે કે હવે આગળ વધશે?
હવે આમાં સરકાર શું લાવે છે? આપણે જે પોલીસને બધું જે લખાયું છે, મારું આજે દાગીના ચોરી ગયા છે, પૈસા લઈ ગયા છે, મને આટલો માર માર્યો છે, બંદૂક બતાવી છે, બસ.
હમ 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 તમને હા.
શું થવું જોઈએ દેવાયત ખવડ સામે, કેમ કરી?
બસ કાર્યવાહી, કડક પગલાં લેવા જોઈએ કે જેથી કરીને બીજા કોઈ સાથે ના કરે.
હમ
એને અગાઉ બી આવું એક કરેલું છે અમારા દરબાર સમાજમાં જ.
યસ, રાજકોટમાં મયુરસિંહ રાણા.
હા, રાજકોટમાં મયુરસિંહ રાણાનું.
હમ તો દેવાયત ખાવડે 6 મહિના પછી તમારી સાથે આવું કામ કર્યું, તમારા આક્ષેપ છે.
હા,
તમે પોલીસ અને કાયદા પ્રમાણે જ ચાલશો કે પછી તમે પણ કંઈક
પોલીસ એ જ આપણા માટે બેસ્ટ ને.
કે તમે પણ આ જ રીતે પછી કાર્યવાહી કરશો જેમ એમણે કરી?
ના ના, આપણે એવું કોઈ કાર્યવાહી કરવાની થતી નથી. પોલીસ આપણે જે કરે એ સારું કરશે.
શું માંગ શું છે? આજે લગભગ ઘટનાને 24 કલાક કરતા વધારે સમય થઈ ગયો છે, હજી કોઈ આરોપી પકડ?
હા, હજુ કોઈ કે ધરપકડ કે એવું કંઈ થઈ નથી.
હમ.
જોઈએ 2-3 દિવસમાં શું થાય છે શું નહીં.
પોલીસે તમારું નિવેદન લીધું?
હા, લીધું ને.
શું નિવેદનમાં તમે શું આખી આખી ઘટના?
બસ નિવેદનમાં મેં આજ આખું લખાયું, તમને જે કીધું એ વાત પ્રમાણે.